નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આજે મિત્રો આપણે આવી ગયા છે પીજ રોડ એલઆઈસી ની બાજુમાં યસ્વી ભાજીકોનની અંદર આપણે ભાજીકોન ખાવા માટે. અને લગભગ આપણે એક યસ્વી ભાજીકોનનો એક વિડીયો શૂટ કર્યો હતો, શોર્ટ વિડીયો. લગભગ એમને જ્યારે સ્ટાર્ટ કરી હતી ધારી ત્યારે આપણે વિડીયો બનાવેલો અને ફરીથી એકવાર એમનો જોરદાર એક વિડીયો બનાવવા જઈ રહ્યા છે આપણે. તો તમને બતાવી દઈએ આજે ભાજીકોન કેવી રીતના બને છે અને શું પ્રોસેસ છે આખી. તો ચાલો મિત્રો, આપણે વાત કરીશું અજયભાઈ જોડે. તો અજયભાઈ, જય મહારાજ.
જય મહારાજ.
તો તમે આ સ્ટાર્ટઅપ કેટલા ટાઈમથી કર્યું?
એક વર્ષ થઈ ગયું.
એક વર્ષ થઈ, બરોબર.
હા.
લગભગ મેં તમારો વિડીયો બનાવ્યો હતો, આપણે સ્ટાર્ટઅપ તમે કર્યું હતું મિશન રોડ તમે ચાલુ કરી હતી લારી, બરોબર છે?
હા હા.
હા, અત્યારે તમે આ લોકેશનની વાત કરી દો કે આ નવું લોકેશન કયું છે?
પીજ રોડ, એલઆઈસી ઓફિસની બાજુમાં, કલેક્ટર બંગલાની સામે.
પીજ રોડ, બરોબર. તો તો મિત્રો તમારે પણ ભાજીકોન ખાવો હોય ને તો પીજ રોડ એલઆઈસી ઓફિસની બાજુમાં આવી જ જજો અને સરસ મજાના ભાજીકોન બનાવે છે. તો ચલો મિત્રો, બનાવવાની શરૂઆત થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો અત્યારે તેલ ને ડુંગળી આવી ગઈ છે સરસ મજાની. તો અજયભાઈ, આ શું નાખ, કયો મસાલો નાખે?
આપણે પાઉંભાજીનો ગરમ મસાલો એવો છે, ઘરનો જ મસાલો.
બરાબર, ઘરનો જ બનાવો છો. અને હવે અંદર શું આવશે?
મસાલો પણ કમ્પ્લીટ થઈ ગયો થઈ ગયો.
બરાબર છે, આ ભાજીકોનનો મસાલો તૈયાર થઈ રહ્યો.
હા, આ પાણી નાખે છે આપણે, પાણી નાખે.
અંદર થોડું પાણી આવશે ને. મિત્રો તમે જોઈ શકો છો સરસ મજાનો ભાજીકોનનો જે મસાલો છે ને જબરજસ્ત તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અને એકદમ ચટાકેદાર, તમને જોરદાર મજા પડી જશે, મોજ પડી જવાની છે. તમે અહીંયા ભાજી પણ ખાવા આવશો ને જબરજસ્ત તમને મોજ.
આ લસણ મરચાંની ચટણી,
અહીંયા તમને જો આ લસણની ચટણી છે, લસણ મરચાની, એ પણ નાખી દીધી. નડિયાદમાં પહેલી જ વાર આ આ જે કોન્સેપ્ટ છે નડિયાદની અંદર પહેલી જ વાર આ ભાઈ લઈને આવ્યા છે ભાજીકોનનો કોન્સેપ્ટ. અને સરસ મજાનું આપણે ભાજીકોન બનાવશે અને રેડી કરશે. તો ચલો મિત્રો, હવે જે વસ્તુ આવશે આપણે આ શાનો માવો છે?
બટાકા ટામેટા મિક્સ સબ્જી.
બટાકા ટામેટાનો મિક્સ સબ્જીનો માવો.
હા,
ઓકે, તો આ જે મસાલો તૈયાર કર્યો એની અંદર આ બટાકાનો જે માવો છે અંદર રેડી કરી દીધો છે.
ભાજી બધું મસાલો ને ભાજી હવે મિક્સ કરે છે, બરોબર છે. બટાકાને સરસ મજાનું મિક્સ થશે અને પછી આપણા જે કોર્ન તૈયાર થવાના છે સરસ મજાના.
બોલ. અને બધો.
તો અજયભાઈ, આપણે આ જે ભાજી કોન છે એનો શું ભાવ રાખ્યો છે?
સાદાના વીસ રૂપિયા, ચીઝ વાળાના ત્રીસ અને ચીઝ બટર ચાલીસ.
હમ બરોબર. ઓકે
અને અમૂલ ચીઝ જોઈતું હોય તો પચાસ રૂપિયા ચીઝ બટરમાં.
ઓકે. તો મેં ખૂબ જ રિઝનેબલ ભાવ છે અને તમે અહીંયા ટેસ્ટ કરવા જરૂરથી જ કરજો. અને હું તો રેકમેન્ડ કરીશ કે તમને જે પણ ભાવે, તમને ચીઝવાળો ભાવે કે બટર, ચીઝ બટર, સાદો, બધો ટ્રાય કરી દો. સરસ મજાનો બનાવીને આપણે રેડી કરીને આપશે અને એમનો માલ તૈયાર થઈ ગયો છે. લગભગ આપણે હવે એમનો ચીઝનો, ભાજીનો, ભાજી કોનનો માવો તૈયાર થઈ ગયો છે. અમે તો મજો. તો આ કેટલા ભાજી કોનનો માવો તૈયાર થઈ ગયો છે?
વીસથી પચીસ ના લીધે.
વીસ થી પચીસ નંગનો માવો તૈયાર થઈ ગયો છે મિત્રો. અને આ શું નાખ્યું? કયો મસાલો છે?
આ મસાલો, ચાટ મસાલો.
ચાટ મસાલો. સરસ મજાનું ટેક્સચર જોરદાર અહીંયા બની ગયું છે અને માહોલ બની ગયો છે અને આમ મસ્ત ટેસ્ટ પડી જ જવાનો છે. આજે તો જોરદાર મજા આવી જવાની છે એવો ભાજી આજે અજયભાઈ તૈયાર કરી રહ્યા છે. તમારે સ્પાઈસી ખાનારા શોખીન હોય તો સ્પાઈસી પણ બની જશે.
સ્વામિનારાયણનું અલગ બનાવવાનું છે આપણે, લસણ ડુંગળી વગરનું.
તો મિત્રો, જે સ્વામિનારાયણ ધર્મનો સંપ્રદાય પાળતા હોય તો સ્વામિનારાયણ ભાજી પણ પણ અહીંયા ડુંગળી લસણ વગરનો પણ બનાવી આપવામાં આવશે. હવે આવી ગઈ છે હજુ ઉપર ડુંગળી અને આ શું આવ્યું છે?
સિંગ મસાલા.
મસાલા સિંગ. ઓકે, મસાલા સિંગ આવી ગઈ છે અંદર. તો આ કોન કઈ રીતના આવશે?
આ મેદાના લોટનો કોન છે.
બરોબર. અને એની અંદર આપણે ભાજી ભરવાની
આ બાજુ હવે ડુંગળી, સિંગ, ચીઝ, આ ચીઝ વાળો.
અને અંદર ડુંગળી, સિંગ, ચીઝ. બરોબર. ફરીથી ઉપર.
આ પેસ્ટ આપેલું ઉપર. ચાલો.
પચીસ વાર પેકિંગ.
મિત્રો, તમારે પેક કરીને ઘરે લઈ જવું હોય તો આ રીતના પેકિંગ પણ કરી આપવામાં આવશે. તો જય મહારાજ મિત્રો, તો આપણને આપણા વ્યુઅર મિત્રો મળી ગયા છે અને અત્યારે ભાજીકોન ખાવા માટે આવે છે. તો શું નામ છે તારું?
અરે હા.
હા, અને અહીંયા ભાજીકોન કેટલા ટાઈમથી ખાવા માટે આવે છે?
હું બે ત્રણ મહિનાથી આવું.
બરોબર છે. અને અહીંનો ટેસ્ટ કેવો છે?
એનો ટેસ્ટ બહુ સારો છે, તો હું રેગ્યુલર આવું છું.
બરોબર.
તો તમે બી આવો, ટેસ્ટ કરો, તમને બી ભાવશે.
તો મિત્રો, જોઈ શકો છો, સરસ મજાનો આપણો ચીઝ વાળો ભાજીકોન તૈયાર થઈને આવી ગયો છે અને ખૂબ જ સુંદર, જોરદાર, મસ્ત, ટેસ્ટી અને ચટાકેદાર. જોઈ શકો છો મિત્રો તમે, અને લબાલબ ચીઝ ભરીને મસ્ત તમને મોજ પડી જ જવાની છે એવો અત્યારે આ ભાજીકોન છે. તો ચાલો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીશું. જોરદાર ટેસ્ટ છે, એક નંબર, મજા પડી જાય એવો જોરદાર.